પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પિતાશ્રીની દસમી પુણ્યતિથિ નિમિત્તે મેડિકલ કેમ્પ યોજાયો હતો. પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના પિતાશ્રી સ્વર્ગસ્થ સવજીભાઈ કરસનભાઈ વાઘાણીની દસમી પુણ્યતિથિ નિમિત્તે મેડિકલ કેમ્પનું આયોજન આદાનગરની સરકારી પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવ્યું હતું, જ્યાં જાણીતા તબીબો દ્વારા તાવ, હઠીલા રોગ, વા, સિંધવા, આમ તાવ સહિતના રોગોનું નિરાકરણ કરવામાં આવ્યું હતું. આ કેમ્પની અંદર બીપી, ડાયાબિટીસ, હેમોગ્લોબિન સહિતના રિપોર્ટ કરવામાં આવ્યા હતા, જે નિઃશુલ્ક કેમ્પમાં સારવાર સાથે આપવામાં આવ્યા હતા.
ચાલો બતાવો અમે.
આઘું નહીં જોવાનું, નજીકનું કામ કરો તો જ પહેરવાના છે. આમ જોવો જી, દેખાય કાંઈ? આમાં દેખાય ને? હા. નજીક નજીકના તમને દેખાય.
જે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે, એમાં પધારેલ માન્ય ધારાસભ્ય શ્રી, મેયર શ્રી, પૂર્વ મેયર.
આભાર. ત્યારબાદ આપણી પરંપરા મુજબ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવોનું આપણે પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરશું. સૌ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો હું વિજયભાઈ ખોડાને વિનંતી કરીશ કે તેમને પુષ્પગુચ્છ આપી અને સ્વાગત. મિયાણી સાહેબનું એ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરશે.
સ્વર્ગસ્થ સવજીભાઈ વાઘાણીની દસમી પુણ્યતિથિ નિમિત્તે અલગ અલગ જગ્યાઓ પર પશ્ચિમ વિસ્તારમાં આપ સૌએ મને જનપ્રતિનિધિ તરીકે ચૂંટીને મોકલ્યો છે, ત્યારે
સ્વર્ગસ્થ શ્રી સવજીભાઈ વાઘાણીની દસમી પુણ્યતિથિ નિમિત્તે ભાવનગર પશ્ચિમ વિધાનસભા ક્ષેત્રમાં આયોજિત આ મેડિકલ કેમ્પમાં ઉપસ્થિત આપ સૌનું વાઘાણી પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. મારા પિતાશ્રી સમગ્ર જીવન દરમિયાન સેવા અને લોકોની મદદ માટે એ હરહંમેશ જીવન પર્યંત કાર્ય કરતા રહ્યા. ત્યારે એ જ વાત અને વસ્તુને લઈને.